તો આ તરફ પાલનપુરમાં નિવૃત્ત કર્મચારીઓને ઇપીએસ હેઠળ નજીવું પેન્શન મળે છે, ત્યારે પેન્શન વધારાની માંગ સાથે આજે ભારતીય મઝદૂર સંઘે વિરોધ પ્રદર્શન યોજી આવેદનપત્ર આપ્યું હતું. palanpur એસટી વિભાગ સહિતના નિવૃત્ત કર્મચારીઓને ઇપીએસ સ્કીમ હેઠળ માસિક 10,000થી 1000થી 1200 રૂપિયા જેટલું પેન્શન મળે છે, જે પેન્શનની રકમ હાલના મોંઘવારીના જમાનામાં અપૂરતી છે. ત્યારે ભારતીય મઝદૂર સંઘના નેજા હેઠળ એસટી સહિતના નિવૃત્ત કર્મચારીઓએ પેન્શન વધારાની માંગ સાથે વિરોધ કર્યો હતો. નિવૃત્ત કર્મચારીઓએ માસિક 5000ના પેન્શનની માંગ કરી રહ્યા છે. જોકે રાજ્ય કે કેન્દ્ર સરકાર કર્મચારીઓની માંગણીઓ નહીં સંતોષે તો ભારતીય મઝદૂર સંઘે ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
લેવાનો છે, એના માટે આપણે લડવાનું છે.
ભારતીય મજદૂર સંઘ દ્વારા કેન્દ્ર લેવલે એક નિર્ણય લેવાનો કે ઇપીએસ યોજનામાં જે પેન્શનકર્તાઓ છે તેઓને બિલકુલ મામૂલી 800થી 1200 1500 રૂપિયાનું એક નજીવું પેન્શન મળે છે. જે પેન્શન આ કારમી મોંઘવારીમાં બિલકુલ અપૂરતું છે અને એને જીવન જીવવું ખૂબ દહેલું છે. બાળકોના આશ્રિતો થવાનું અને બાળકો પણ ઘણા એવા નીકળ્યા છે કે જે એમના વાલીઓનું કંઈ દેખરેખ પણ નથી રાખતા. કેન્દ્ર સરકાર દ્વારા, રાજ્ય સરકારો દ્વારા ધારાસભ્યનો સંસદ સભ્યોનું પેન્શનો આપવામાં આવે છે. ચૂંટણીઓ જાહેર થાય ત્યારે બધી ફ્રીની યોજના હોય. હમણે જોયું તો મહિલાઓને 2000 રૂપિયા, આવી અનેક યોજના પોતાની વોટ બેંક ઊભી કરવા માટે જ્યારે તમે પેન્શન રૂપિયા લોકોના રૂપિયા બિલકુલ વેડફો છો, તો જે કામદારો તમને વર્ષો સુધી એમની નોકરી દરમિયાન એનો ફાળો આપેલો છે, જે લાખો રૂપિયાની સંખ્યામાં ફાળો કર્મચારીનો વ્યક્તિગત પણ જમા થયેલો છે, તેવા કામદારોને માત્ર 800થી 1500 રૂપિયાનું પેન્શન આપી અને અન્યાય કરે છે. તો આ ભારતીય મજદૂર સંઘની આ માંગણી છે કે મિનિમમ પેન્શન 5000 રૂપિયા અને દર 2 વર્ષમાં 2 મોંઘવારીઓ જે ડિક્લેર થાય છે તે એડ કરી અને આ કામદારોને પેન્શન આપવું. જો એ અમારી માંગણી નહીં સંતોષવામાં આવે તો કેન્દ્ર લેવલથી આગામી સમયમાં ખૂબ જ ઝડપે સલાહ આંદોલન કરવામાં આવશે અને જરૂર પડે તો અમારો આ સરકારનો પણ, અગાઉની સરકારનો જેમ વિરોધ કર્યો છે, આ સરકારનો પણ વિરોધ કરવાની ફરજ પડશે અને આ 100% અમે અમારી માંગણી લઈને જ જંપીશું.